ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો Ahmedabad ના વિરાટનગર ખાતે નૂતન વર્ષના કાર્યક્રમ અંતર્ગત સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમ Ahmedabad ના વિરાટનગરમાં આવેલા ધાનધાર પંચાલ સેવા સમિતિ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિકોલ વિધાનસભાના બેઠકના કાર્યકર્તાઓ સહિત પંચાલ સમાજના લોકો પણ જોડાયા હતા.
એ જે વ્યક્તિએ જે સારા ભાવથી જે કાર્યકર્તા આમંત્રણ આપવા ગયો છે, એટલા જ સારા ભાવથી એ અનાજ કે લોટ કે ગોળ દરેક વસ્તુ એ અહીંયા જે ભોજન કાર્યકર્તા માટે જે ભોજન પ્રસાદ બનવાનો છે, આ તમામે તમામ વસ્તુઓ એની અંદર વાપરવાનો એ પ્રયોગ છેલ્લા ઘણા વર્ષોથી નિકોલ વિધાનસભાની અંદર કરી રહ્યા છીએ. અને આ કરવા પાછળનો આશય એવો છે કે આપણા બધાની એવું કહેવત છે કે જેના અન્ન ભેગા એનું મન ભેગું. અને આ દરેક જણના ઘરેથી એક મુઠ્ઠીભર અનાજ આવ્યું હોય અને એ મુઠ્ઠીભર અનાજ અહીંયા જ્યારે રસોઈમાં વપરાય એટલે પરિકલ્પના કરો કે આટલા બધા જ કાર્યકર્તાઓ બેઠા છે, એમના ઘરેથી કોઈના ઘરેથી લોટ આવ્યું હશે, કોઈ મરચું આવ્યું હશે, કોઈ મીઠું આવ્યું હશે, કોઈ શાકભાજી આવી હશે. તો આમાં તમારા બધાનો પોતાનો પ્રેમ કેટલો મોટો છે અને પ્રેમથી જ્યારે ભોજન પ્રસાદ આપણે આરોગીશું એટલે આ જે સંબંધનો તાતણો છે એ કેટલો લાંબો અને મજબૂત ચાલે એનું ઉત્તમ ઉદાહરણ એટલે મારો આ નિકોલ પરિવારના સૌ સદસ્ય મિત્રો.